રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા નવ જેવું થયું છે અને બે ત્રણ દી આપણે વ્લોગ બંધ હતા, કારણ કે લગ્નમાં હતા, મામાના લગ્નમાં. લગ્ન બગન કરી એવા મામાના તો તાની કોઈ બહ બહાટી બોલી ગઈ. જો માંડવી નવા હાટની છે. આપણે દિનેશભાઈની મગફળી પાડી હતી ઓગણચાલીસ નંબર, એનો વ્લોગ બનાવ્યો હતો. પાછો હું વ્લોગ બનાવ્યો નથી. આ બાજુ જો રાજસીભાઈ ઓરવલ મગફળી પાડી નાખી બાવીસ નંબર, અને આજે કિશનભાઈને ઓરવલ મગફળીમાં જો હાલે છે ટ્રેક્ટર. તો વિડીયોમાં બન્યા જો, આપણે થોડીક વારમાં જાય કિશનભાઈની મગફળી જોઈ, ઓરવલ અગિયાર નંબર દેશી. અને આપણે તો હજી મને એમ હતું કે વિવાહ કરી નાખું દાદા, બધું હુક પડી જાય. હજી લીલી લીલી છે, જરાય હુકાતી નથી. બાકી તો બપોરની ખબર પડે. તો બન્યા રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ કિશનભાઈની માંડવી ઓરવલ કેવી છે? પરવા જેવી છે?
કીએ છે તાર બાપ, તાર બાપ કીએ, મને તો ખબર નથી આમ.
આ એક જ ભાગ
તો પરવા જેવી છે કે થોડીક ઓછી થાય એ ખબર નહીં.
ફરવા કેટલી થઈ?
બરોબર, બસ એટલી જ થઈ છે, બત્રીસ બત્રીસ તેત્રીસ
ફરવા એટલે પાંત્રીસ જડ વચ્ચે ગયો તો. બાકી આપણે દેશી પાકી ત્યાં કોઈ દી પંદર પડું ખાલી ના હોય.
એકસો વીસ તો
આ ફારવા પડું તો હોય ને, ઉનાળે પાછું પીતું હોય. એ તો આજે આ વરોલ હતી, બાકી ઓલી મેમાં એટલી ના થાય.
મન ભેરી કરવા
તેત્રીસ આવી ગયા હા,
વેકેશન પડી ગયું ને હવે
આ તો
તેત્રીસ ચોત્રીસ.
તો મન ભેરી કરવા
ત્રીસ થી પાંત્રીસ ના ગાડામાં રહે.
હા,
કાલ કરવાની છે.
એમ.
ના, ત્રીસ તો માથે ગયા.
હા, કોણ? હાલો હાલો,
બાના આગળથી એક
આમ તો જો આ માંડવી ગદમ જેવી હે, પાકી ગઈ એટલે હુકાયતા નહીં.
ડબ્બા ઉપર બીજ નાખી
હવે જ્યારે આમાં તૂટે બહુ. જો આ એકલા ડેડવા બધા પૂરું થઈ ગયું.
સેટિંગમાં પૂરું થઈ ગયું. અને આ માંડવી સારા છે પાછી જોજો.
અને આ આમ હરખી સોટીમાં જે હરખું જાણવું ને ફાલમાં હારા હશે.
હા, આ ફાલમાં છે.
અઠ્ઠાવીસ ત્રીસ મણ જેવું લાગે, બાકી તો તમે કોમેન્ટ કરજો. હજી આમાં વિનાટે ઘણો કરીએ, વીઘે ચાર પાંચ મણ તો વિનાટ થાહે થાહે ને થાહે.
એને એને બંગાળના મને ઊભો થઈ જાય
બોલ કઈ હું રોગો રખડ સા થઈ ગયો?
હા, થઈ ગયા.
હાલો તો આપણે સા પીવા જ આવ્યા, સા પી લઈ. અને જોઈએ આમ આગળ જઈને હમણાં તો હળો બહુ હે, પાણી ભરાય ને એટલે હવે પીતા બહુ ડેડવા
આમાં બોલે નહીં.
નહીં તો કેમનું છે એવું હોય બહુ છે.
હેતું.
જાય તો સા પીને આપણે હે ને આ હેઠા ધારા આવી ગયા જોવા. આ દેશી માંડવી ઓગણચાલીસ જીવો તો ટૂંકમાં ઘાટક દેખાય નહીં, છૂટો ડેડવો હોય ને એટલે આવું બધું છે સરેરાશ. અને આ બધા ખેરવામાં ખીરી જાય આગલા ડેડવા. હુયો ઓલો મૂંઝાઈ ગયો હોય ને એ ધૂળ ખેરવામાં જ ખીરી જાય. અને આની કોરા પાડવાનું હાલે, આની કોરા હજી કાનભાઈ પાણી વારે.
ટેસ્ટ ડ્રાઈવ હાલે.
હા, નકર હું છે પડું સુહાઈએ ને એટલે ઢેફા બહુ ઉપાડે, પછી ઢેફામાં હુયો રહી જાય ડેડવો, એટલે પાઈ જાય ને વાયુનું પાણી તો પડું મોકલું પડી જાય. તને નહીં આવડે તો રહેવા દે ને ભાઈ, એ મને નામતા ને આવડે કોરી, તને ના આવડે.
ટ્રાય તો કરો ને.
આગળ જો બનાવું મસ્તીની, શું આપણે કંઈક આવી કંઈક કોરી કરી છે અને આવો ફાલ છે. ઈઠાવી ત્રીસ મણ થઈ જાય, પરવા એવું જ છે. બાકી આમાં છૂટો ડેડું હોય એટલે ઘણો અંદર રહી જાય જઈડામાં. જામ હમણાં દિવસ દેખાય નહીં, ઓગણચાલીસનો થડમાં જ હોય વધારે. અને વિનાટી થાય એમ તા. બાપુ હે ને ભાગવારી વાડીમાંથી ઉપાડી એવા ઝાડવા કેવી કાશી છે,
કાંથી પાંચક ને ઉઠીએ
લગભગ ધનતેરસ ને મુહૂર્ત થવું હોય તો થાય નહીં ક્યાંક.
જણતર આવી જાય પાંચ મિનિટ એને કમ દેવાય મરે.
હા, પણ માણા વાળું સેટિંગ કરવું જોઈએ ને જી. ઝાડવા ઉપાડી એવા ભાગવારી વાડીના.
તને બે ને મોડા વેલો હાલે આમાં પાછું
આ એક વાડીનું હે, કંઈ ફેર નથી જાજો લાંબો. હવે આમ પડું જરાક હુકાણું, ઝાડવા તો હજી બહુ નથી હુકાણું.
નકર દિવાળી બે વાર પાકું એમાં જવા
બેસતા વાળામાં તો લાગે જ પડીએ બધી માંડવ્યું. પડવું સુકાઈ ગયું, નથી સુકાઈ ગયું.
પણ અડધો ઉકાઈ ગયો મને.
આમાંય ઝાડવું ઉપડતું નથી એમ તાર ઉતેડાય હવે ત્રણ ચાર દીમાં ઉપડી જતો તું.
આ આ પૈસા જો સારા થઈ ગયા હવે.
હમ પોતા તો કેદી ના કારા હે, ગારામાં કેમ પાડવી? પછી કોક પીસડાનો ડેડો વાહે થયો હોય એ હોય કૂણો, પણ એ જો પકવવાનું કરીને તો પછી આ તૂટી જાય પાકલ ડેડવો.
શું થઈ ગયું?
એ તો પછી આમાં જાતું હોય કાસું પોસું.
પાંસઠ દી લૂ લાગી સુહાઈ ગયા.
એટલે ચાર પાંચ દીમાં આપણે શ્રી ગણેશ કરવાનું થાય. ઉપડ્યું નહીં જો વાડીને ઝાડવું હેરખું તૂટી ગયા.
હવે ખૂણા આવી ખખડી ગયું.
એ તો નામી પાકી ગઈ એમ પાણાને વેરી ખખડે ડેડવા. તો માણસનો તપા કરીને પછી કઈ ટ્રેક્ટર વાળાને.
એમાં જ્યાં ખૂંગી બે ખમી.
હમ.